સાયકલ સ્કૂલ છે આડી નું તું દેશી
બેસીને નહીં હેડી તો
સાયકલ.
મારી સાયકલ તો વસુવો તો હેડે.
બેસીને નહીં હેડી
આપણી સાયકલ તો ગમના વસુવો છે હેડે, રોડ વસુવો છે હેડે, બધે હેડ છે. તારે શું કહેવાનું, કોઈ આવતું નહીં.
એટલે તારી મરજી હેડે. એટલે
આપણે મારી જ મરજી હેડે છે ને,
આપણે સાયકલ ખબર હે વસો વસો દેડે.
તો આપણી વસુવો થશે હેડે. તાર જી કરવું કઈ નાખવાનું, ખાવે મગે પાવર કરવાનું નહીં. અને એવું તાર જીગરો ને તારું કબડ્ડી.
આવી જાજે, મારા દોસ્તાર આવી જાય તું ખાલી.
અમારે એક દોસ્તાર છે, વર્લ્ડ કપ જીતીને આવ્યો છે કબડ્ડી, ખબર છે?
નેશનલ પ્લેયર છે, નેશનલ પ્લેયર.
તો અમારે ઇન્ટરનેશનલ પ્લેયર છે. તમારે ભારતમાં રમતો છે, અમારે વિશ્વમાં રમે.
આવી જાજે, આવી જાજે હારી
લે શું કહી લે, કેટલા વાગે ચેલેન્જ કરવી શકે? હાલ કલાક ચડાઈ દો મને.
થઈ જાય. કલાક ચડી આવી જો હેડો.
યાર તાર સાયકલ લઈને તાર ઠુસરું, સાયકલ લઈને ઠુસરી.
તારે ઠૂસરું છે તાર.
એટલે જાન ઠુસરું આ હેડ. આરો કે મારે ઇન્ટરનેશનલ ખેલાડી
હા આવો બા ભાઈ આવો.
કબડ્ડી કેટલા મેડલ જીત્યો?
કબડ્ડી તો સો હાથ મેડલ જીતીને આવ્યો એમ તો થોડા મેં એમને એમ જેવા તેવા સર.
પૈસા પૈસા ખૂબ આવતા હશે.
પૈસા તો ખૂબ આવે, દાડે એક કરોડ રૂપિયા આવે.
એક કરોડ સારું કહેતો મને ઘણો રસ્તામાં ઘણો હતો, સાયકલ છોડી દે એટલે કહેતો હતો કે કબડ્ડી ચેલેન્જ છે.
હમ
કીધું મારે ઇન્ટરનેશનલ પ્લેયર છે, એટલે કે મારે નેશનલ પ્લેયર કીધું ઇન્ટર.
અલા બોલાઈ નાખવાના અહીંયાના હાથે હાથ ખિલાડી ઉપાડી ઉપાડી નોહી આવે કે દિવસ આબાનો છું.
હા હેડ, તારે તને કબડ્ડી લઈ જવાનું છે, આબુ છે?
હું મારી ટીમ બોલાઈ નાખું, તમે ત્યાં કબડ્ડી છે રમાવાની ખાલી એટલું કહી દે મને ખાલી ફોનમાં લોકેશન મેળવી મારી હું મારી ટીમ લઈને આવું તરત
હા હેડ. હા કબડ્ડી ક્ષેત્રમાં રમાડવાની. હેડો, આ ગાડીએ વાળા રોડ ઉપર જેટલા હેડીને ઝાપટાવા નહીં પડે.
જતા પડશે એને એક દાડો ડોન જ છે વળી.
હા આપણે ડોન નહીં કોઈ ગોમના. હા હેડો તો હેડો, કબડ્ડી રમાડ.
હવે હું મારી ટીમને ફોન કરું કે ડાયરેક્ટ નહીં આવશે ફોન જોતા હોય તો.
હા મગનજી, શું કરો?
હા ગફુરજી આવરા ચમચો. કોઈ નહીં, આ વળી કબડ્ડી રમવા જવાના હતા, આવ્યો તો ફોન આવ્યો તો હીરો જોતો રહ્યો હતો કે કે કેટલી ટીમો હોય ને એમ.
તો તો મારે ચેલેન્જ કરવાનો છે હોમે.
કના અરે શું શું તો એવું તો ચેલેન્જ લઈને આયા?
એટલે અમારે એક એક ભાઈ હતા ને, એને હોમાં અમે સાયકલ હિસકાઈ હતી ને, એટલે કબડ્ડી ની ચેલેન્જ કરી દીધું.
હા, એટલે ચેલેન્જ કરી દીધી એમને, મેં ખબર નહીં અમે કોણ હે.
હીરાવાડી કે કે અમારે ઇન્ટરનેશનલ પ્લેયર છે.
એટલે ઇન્ટરનેશનલ હતી એને ઘેર આપણે શું
હા, આપણે શું, આપણે
ચિયો તો યાર હાલ જ હાલ જ રમવી છે આપણે હેડ હાલ તરત જ.
આપણે રમવાની એટલે રમવાની. બીજા તમારા પ્લેયર ને બોલાવા નહીં.
કપૂરજી આપણી ટીમ તો આવી જઈએ, પેલા ટીમે આવી જઈએ.
હેડો લ્યા, આજ તો જીતવાનું છે.
ના તો જીતવાનું જ છે, પસાડવાના ઉપાડી ઉપર. હા
એટલે સો જણા ને આપણે ચાર, પણ ચારે કાફી આપણે બંકા ખરી કે.
હા
ભી
હા
હા
એ આપણે ચાર જણા સીટ લે આયે.
હેડો લ્યા વતાઈ દઈએ ને કે બનાવવા વાળા આય.
એને બતાવી દે.
આ બંકા કાફી.
હવે હેડો, મેદાનમાં થઈ ગયા. આ ઊભી કે ટીમ
હા.
બના કોઠાની ટીમ છે આ તો.
તમને હરાવાના જ છે બાકી.
આજકાલનો છોકરો હેડે.
લે જોન તમે તમે મેડલ જીત્યા એમ
એ એ
હું હું
ઉભા રહો, ઉભા રહો, એ એ એ ઉભા રહો, ઉભા રહો.
એ
એ એ
આઈ જો તાર ખબર પડે. હેડો.
જો પેલી ટીમો.
પેલી તમે લઈને આઈ જાઓ. કબડ્ડી લઈને આવો.
ઉલાડવો છે.
ના, ના, ઉલાડો, કબડ્ડી લઈને તમે આઈ જાઓ, તમને ચાન્સ આલે દો.
ઉલાડવાનો કાયદેસર અમે ઇજ્જતથી રમવા વાળા.
એટલે ઇજ્જત, એટલે તમને આલી જો.
હા, જો પર.
હારું, હારું, ઉલાડો, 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 ઉલાડો.
કોટાના સાપા તમે બોલજો.
હારું, હારું.
આ જો આ ઉલાડી.
કોટા.
સફાઈ દો લઈને આવો.
હા, અમે લઈને આવો, હેડો, તમે જાઓ.
એટલે તાર રૂપિયો રાખ, રૂપિયો રાખ.
તમે તમારા આટલે રહેજો. આપણી ટીમ આવી.
આપણે આમાં કા ભાગે? હારો, હારો, પાડો, હારો, ભાઈ.
આય આય આય.
કબડ્ડી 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 કબડ્ડી
આરો આરો.
કબડ્ડી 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 કબડ્ડી
પકડી લે લે.
કબડ્ડી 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 કબડ્ડી
આઈ જા, આઈ જા.
મને તો ઠેલી મારો બહાર લે.
કબડ્ડી કબડ્ડી
આ તો આ લેન ચકડો છોકરો છે. ઉલાડી કરતું કરું હમણાં.
કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
શું લે આઉટ થઈ જાય ખબર નહીં પડતી.
એટલે પણ શૂટિંગ જતો રહ્યો, હું શું કરું?
આઉટ હવે મારા જવું પડશે રેડ નહીં. કબડ્ડી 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 કબડ્ડી.
પકડવાને વન તો પકડજો લે હો. કણા મગે.
કબડ્ડી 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 કબડ્ડી.
Out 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 out.
Kabaddi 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 kabaddi
પાટ લે. પાટ પાટ પકડી રાખ પકડી રાખ પકડી રાખ. બે સેકન્ડ પકડી રાખ, આઉટ થઈ ગયા અમે ઓટોમેટિક.
આઉટ.
આઉટ થઈ ગયા, આઉટ થઈ ગયા.
એક છે જો લે. અરે એક ની પેલા પેલા અંદર હું હવે કબડ્ડી લઈને જવાનો.
અલા એક પણ બધા ઉપર ભાગી. કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી. અડી ગયો, અડી ગયો, અડી ગયો, અડી ગયો. ત્રણે ત્રણ આઉટ. હા, ત્રણે ત્રણ આઉટ.
જીતી જીતી જા જીતી
અલા વીડિયો કેટલા જણા ખેંચીને જતો રહ્યો લ્યા.
એકલો કાપી.
અલા લગાડ્યું રડો આરો ઇન્ટરનેશનલ ઇજ્જત ને આવડે લીધું એનું શું હવે?
તું તો ઘેર જઈને હુઈ જાય.
શાંતિ હેડો હમણાં હવે.
ઇન્ટરનેશનલ ખેલાડી ના ગમે તે આવો.
કોઈ ના આવે.
હેડો
કોઈ ટિયડો લે.
ઓછાડો બાજુ પાછા ટોટિયા બોડે બાજુ.
હા, આ તો જબરદસ્ત ફોતી લાયા એટલે વાહ વાહ.
શું ગફુરજી, શું કે ચે ટીમ લઈને આયા તો તરત પેલો એકલો બધાને હરાઈને જતો રહ્યો ને આબરૂ ઘટવરાઈ.
મારી આબરૂ જતી રહી.
એટલે હું વળી રમવા જવાનું કરતા આબરૂ જતી રહી એટલે હવે શું કરે તમે? હવે આજ પછી આવી ટીમ બીમ લઈને ના આવતા રળા.
સારું.
સારું હેડો તાર ઘેર દો અને હવે ફોન બોન કરતા નંબર બ્લોક માં નાખો પણ મારો તાર.
સારું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.